આ સાથે જ સમાચારમાં આગળ વાત કરીએ તો સીઆર પાટીલે મોદી સાહેબ અને શાહ સાહેબને બિહારના લોકોએ વિશ્વાસ કર્યો. લોકોને જંગલ રાજ નહીં જોવાતું હતું તેનું આ પરિણામ છે. જીતનો જશન નહીં મનાવવામાં આવે. દિલ્હી બ્લાસ્ટની ઘટના ખૂબ જ દુઃખદ છે, સીઆર પાટીલે નિવેદન આપ્યું. જી હા, લોકોએ વિશ્વાસ વિકાસ જોઈને કર્યો છે. સ્ટેડિયમ હોય કે પછી હાઈવે હોય, તેનો વિકાસ થયો છે. બિહાર ઇલેક્શન અંગે સીઆર પાટીલનું મોટું નિવેદન સામે આવ્યું છે. સીઆર પાટીલે લોકોને જંગલ રાજ નહીં જોવાતું હતું તેનું આ પરિણામ છે તેવું નિવેદન આપ્યું છે. જોકે આ જીતનો જશન નહીં મનાવવામાં આવે. દિલ્હી બ્લાસ્ટની ઘટનાને લઈને આ નિવેદન આપવામાં આવ્યું છે. લોકોએ વિકાસ જોઈને વિશ્વાસ કર્યો છે, સીઆર પાટીલે કહ્યું. જ્યાં સીઆર જ્યાં સીઆર પાટીલનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. સીઆર પાટીલે મોદી સાહેબ અને શાહ સાહેબને બિહારના લોકોએ વિશ્વાસ કર્યો તેમ જણાવ્યું હતું. બિહારના લોકોને જંગલ રાજ નહીં જોવાતું હતું તેનું આ પરિણામ છે. બિહારમાં હાલમાં એનડીએ સરકારને લઈને જે પરિણામો આવી રહ્યા છે તેને લઈને સીઆર પાટીલનું મોટું નિવેદન સામે આવ્યું છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે કહ્યું કે જીતનો જશન નહીં મનાવવામાં આવશે, કેમ કે દિલ્હી બ્લાસ્ટની ઘટના ખૂબ જ દુઃખદ છે, જેને લઈને સીઆર પાટીલે જીતનો જશન નહીં મનાવવામાં કહ્યું હતું. લોકોએ વિકાસ જોઈને વિશ્વાસ કર્યો છે. સ્ટેડિયમ હોય કે પછી હાઈવે હોય, તેનો સમગ્ર વિકાસ થયો છે તેવું સીઆર પાટીલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. લોકોએ જંગલ રાજ નહીં જોવાતું હતું તેના પરિણામ છે. બિહાર ઇલેક્શનમાં એનડીએને જીતના સીઆર પાટીલે નિવેદન આપ્યું છે. જોકે આ જીતનો જશ્ન નહીં મનાવવામાં આવશે.
નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં બિહારની અંદર એનડીએની સરકાર બની રહી છે એના માટે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, શ્રી નીતિશ કુમારજીને, શ્રી અમિતભાઈ શાહ સાહેબને અને જે પણ કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને મતદાઓને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બિહારના ઇલેક્શનની અંદર ગુજરાતનો પણ ખૂબ મહત્ત્વનો ભાગ રહ્યો છે. ગુજરાતના લગભગ સાડી અગિયારસો કાર્યકર્તા જે બિહારવાસી હતા ને લગભગ સવા બસો જેટલા કાર્યકર્તા જે સુરતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને રાજ્યના પણ વિવિધ જિલ્લાઓના પણ કાર્યકર્તાઓ, એમણે પણ ત્યાં જઈને એક એક મહિનો સુધી મહેનત કરી છે. પહેલીવાર ઓલપાડ વિધાનસભા, ચોર્યાસી વિધાનસભા, મજુરા વિધાનસભા, કચ્છ, બરોડા, કર્ણાટક આ બધી જ વિધાનસભામાંથી જે ત્યાં અહીંયા દરેક વિધાનસભાની અંદર બિહારવાસીઓ બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર એવી સંખ્યામાં ભેગા થયા અને મેં વર્ચ્યુઅલ મિટિંગ બિહારથી કરી અને એમને વિનંતી કરી હતી કે તમે તમારા મિત્રો, સગા, ઓળખીતા, વેપારીઓ દરેકને તમે વિનંતી કરો કે એનડીએના ઉમેદવારને તમે મતદાન એને કરીને જીતાડો. અને એમણે જે રીતે બધાને વોટ્સઅપ કર્યા, ફોન કર્યા, એસએમએસ કર્યા, એનું પણ પરિણામમાં થોડી અસર ચોક્કસપણે હશે એવું હું માનું છું. પહેલીવાર સુરતના જે વેપારીઓ ટેક્સટાઇલના જે બિહારના છે, એમણે પટના આવીને ત્યાંના લગભગ અઢીસો ત્રણસો ટેક્સટાઇલના વેપારીઓ સાથેની એક મિટિંગ ખુલ્લામાં કરી અને ઓપનલી એમણે એનડીએને ટેકો જાહેર કર્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ શાહ સાહેબને, નીતિશ કુમારજીને ટેકો જાહેર કર્યો. અને ચેમ્બર ઓફ કોમર્સ બિહાર રાજ્યનો જે ચેમ્બર ઓફ કોમર્સ છે એમણે પણ અમારી સાથે એક મિટિંગ કરી. એમાં પણ લગભગ મુખ્ય નેવું જેટલા વેપારીઓ હાજર હતા અને એમણે ઓપનલી ત્યાં આમ કહ્યું કે અમે એનડીએને સપોર્ટ કરીએ છીએ. વીસ વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા. મને હું બે હજાર પંદરમાં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે એકસો સાઠ પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે બિહારના વિકાસના પંથે લઈ જવા માટેનો અને જાતિવાદમાંથી દૂર કરવાનો જે સફળ પ્રયત્ન કર્યો છે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમનો ધન્યવાદ કરીએ છીએ. અને ગુજરાત સહિત જે રીતે બિહારના ઇલેક્શન માટે સૌ કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને ત્યાંના મતદાતાઓનો પણ અને ત્યાંના કાર્યકર્તાઓને પણ અભિનંદન આપીને એમનો પણ આભાર માનું છું.
સાહેબ, વોટ ચોરીનો વોટ ચોરીનો આરોપ લગાવ્યો હતો રાહુલ ગાંધીએ ને.
તો એનડીએ સૌથી વધુ
જો હું આખા બિહારમાં મારી પાસે લગભગ ઇઠ્ઠોતેર જેટલી વિધાનસભાની સીટો હતી. પહેલાં અને બીજા સ્પેલમાં જે વોટિંગ થયું તે વખતે પણ હું ફિલ્ડમાં હતો. કોઈ મીડિયામાં કે કોઈ વ્યક્તિગત રીતે કે કોઈ મતદાન મથક પર કોઈ એવું આવ્યું નથી કે મારો મત કપાઈ ગયો છે અને હું મતદાનથી વંચિત રહી ગયો છું, એવો એક પણ ફરિયાદ નથી આવી. એ જ બતાવે છે કે ઇલેક્શન કમિશનર દ્વારા જે રીતે એમણે સફળતાપૂર્વક જે મતદાર યાદીનું શુદ્ધિકરણનું કામ કર્યું છે એ અભિનંદનને પાત્ર છે. અને આપણા દેશની અંદર આવા બોગસ મતદારો, બીજા દેશોના મતદારો ઘૂસી જાય, ડુપ્લિકેટ મતદારો થઈ જાય અથવા મૃત્યુ પામેલા મતદારોના નામ રહી જાય, એના કારણે જે વોટિંગની આપણે જે વ્યવસ્થામાં પણ એના કારણે મુશ્કેલી ઊભી થાય, એ દૂર કરવામાં જે સફળ રહ્યા છે એ પણ ખૂબ મોટું કામ આ થયું છે. અને એનું જીવંત ઉદાહરણ રહેશે કે બિહાર જેવા રાજ્યમાં પાસઠ લાખ જેટલા મતદારોના નામ કમી કર્યા પછી પણ એક પણ ફરિયાદ નથી આવી, એટલે ખૂબ તટસ્થતાપૂર્વક ખૂબ સારી રીતે ઇલેક્શન કમિશનરે પણ કામ કર્યું છે એવું માનું છું.
બીજેપી એકોતેર.